હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગઈ છું એક નવા વિડીયો સાથે. તો આજે જયા પાર્વતીનો બીજો દિવસ છે. તો આ તો આપણે વિચાર નથી ગામમાં જવાનું જરાય, કારણ કે અત્યારથી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ છાંટા છાંટા આવે છે, તો હવે નીકળી તો પણ પલળી જાય આપણે, એટલા માટે ગામમાં જ નથી જવું. તો ચાલો જુવારાની પૂજા અને વાર્તા કરી લઈએ. અને હા, અમારો કાલનો પહેલા દિવસનો વિડીયો આવી ગયો છે, તો જલ્દી જાઓ અને જલ્દી જોઈ લ્યો. અમારી ચેનલનું નામ છે world LyfE, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો વિડીયોને, તમારા દોસ્તો જોડે શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. અને મારે કરવા છે ફોટોશૂટ. કોમેન્ટ હતી એક મિત્રની કે બ્લુ સાડી પહેરીને ફોટોશૂટ કરો, પણ હવે આ વરસાદ છે તો કેમ કરું? જેદી વરસાદ નહીં હોય તેદી ફાઇનલી કરી નાખીશ. તો ચાલો અત્યારે જુવારાની પૂજા કરવા. તો ચાલો જવારાને પાણી પાઈ દઈએ. ઓલરેડી મોટા થઈ ગયા છે, તો થોડું થોડું હું પાણી પાઈશ અને ચાર વખત. કહેવાય છે ને કે શંકર પાર્વતીની પૂજા કરવાની, તો આ જવારા છે એ શંકર પાર્વતીનું જ પ્રતીક કહેવાય. તો આપણે જય પાર્વતીના વ્રતવાળી છોકરીઓ બધી જુવારાની પૂજા કરતી હોય. તો જો હું અહીંયા પાણી પાઉં છું અને જો કાયદેસર ભગવાનજી આવી ગયા છે, એકદમ વરસાદ આવવા માંડ્યો છે, તમે જોઈ શકો છો દોસ્તો. બહાર જ આમ હું અહીંયા દરવાજે બેઠી છું ને એટલા મસ્ત છાંટા પડે છે ને કે મજા આવે છે. જોઈ લ્યો, આવ્યો કુદરતી નેચરલી પાણી પાઈ આપણે જુવારા. તો ચાલો હવે વાર્તા કરી લઈએ. જયા પાર્વતી વ્રત. વ્રતની વિધિ. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરી અને અષાઢ વ્રત ત્રીજના દિવસે પૂર્ણ કરાય છે. ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે અને શક્ય હોય તો જ્યાં સુધી આ વ્રત થઈ શકે, દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, ત્યાં સુધી આ વ્રત કરવાનું. વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર પાર્વતીનું પૂજન કરવાનું. ભોજનમાં ચોખા ખાવાના, મીઠા ચીજ ખાવી નહીં, એટલે કે મિષ્ટાન ગળ્યા પદાર્થો ખાવા નહીં. બની શકે તો એકલા મગ ખાઈને આ વ્રત કરવાનું. વ્રત પૂર્ણ થયે સૌભાગ્યવતી સ્ત્રીઓને સૌભાગ્યને લાગતા ચિહ્નો આપવાના. કંકુની શીશી, કાજળની ડબ્બી, કપડાં શક્તિ પ્રમાણે આપવાના. બ્રાહ્મણોને ભોજન કરાવવાનું. વાર્તા. પહેલાના સમયની સમયમાં એક બ્રાહ્મણ હતો, તેનું નામ વામન હતું અને તેની પત્નીનું નામ સત્યા હતું. તે એક ગામમાં રહેતા હતા. આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણતા, નિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખીને જીવન વિતાવતા હતા. વામન અને સત્યા સર્વ વાતે સુખી, પણ સવાસેર માટીની ખોટ હતી. તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી હતી અને મનમાં ને મનમાં વિચાર કરતી હતી કે હે ભગવાન ભોળા પ્રભુ, બધું જ સુખ છે, પરંતુ અમને સંતાન સુખથી કેમ વંચિત રાખ્યા? દયા કર ભોળાનાથ, દયા કર. આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરે છે, પણ તેની આશા પરિપૂર્ણ થતી નથી. એવામાં એક દિવસ નારાયણ નારાયણ કરતા તંબુરુને કરતાલ વગાડતા નારદ મુનિ તેના ઘરે પધાર્યા. સત્યા અને વામન તેની નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું. યથાવિધિ પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા. નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું, તેના મુખ ઉપર ચિંતા દેખાઈ. નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું કે દેવઋષિ, પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ, પણ સવાસેર માટીની ખોટ છે. કૃપા કરીને અમોને અમોને સંતાન પ્રાપ્તિ થાય તેવો ઉપાય બતાવો. નારદજીએ સત્યાની વાત સાંભળી કહ્યું કે હે વામન, સાંભળ, અહીંથી દક્ષિણ દિશામાં જા અને ત્યાં એક જંગલ આવશે. આ જંગલ બિલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાઈ ગયેલા બિલી બિલીના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે. ત્યાં જઈને ઘણા સમયથી અપૂજ્ય રહેલા ભગવાનની પૂજા કર, સેવા કર, ભજન કીર્તન કર. ભગવાન સદાશિવ તો ભોળિયા પ્રભુ છે, તારા ભક્તિભાવથી ખુશ થઈ જશે અને પછી તમારું દુઃખ દૂર થઈ જશે, માટે ત્યાં જાઓ. આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે અને ઘણે દૂર નીકળી જતા બિલીનું જંગલ દેખાયું. જંગલમાં આગળ જતા એક સ્થળ બિલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો. પછી તો બંને પતિ પત્ની બિલીના બિલીપત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણા વખતથી અપૂજ્ય રહેલું દેખાય છે. આજુબાજુની જગ્યા સાફ કરી એક બીજ એક બાજુ નાની ઝૂંપડી બાંધી બેએ ત્યાં જ રહેવાનું રાખ્યું. ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે. આમ કરતા કરતા ઘણો સમય વીતી ગયો. એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં જ તેને નાગ કરડ્યો. સર્પદંશથી તાત્કાળ તેનું મૃત્યુ થયું. આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈને બેઠી છે. ઘણો સમય વીતી જવા છતાં વામન આવ્યો નહીં. તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવી આવીને જોયું તો પોતાના પતિને સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તે જાણી તેને અપાર દુઃખ થયું. સત્યા તો ચોધાર આંસુએ રડવા લાગી. પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને તે પોતાના ભક્તો માથે દુઃખ આવ્યું છે, એટલે ભગવાન શંકરને કહ્યું કે પ્રભુ, આપણા ભક્તો માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી, માટે ચાલો આપણે પાર્વતીજી અને ભગવાન આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ. આમ કહી પાર્વતીજી અને શંકર ભગવાન જ્યાં વામન અને સત્યા હતા તે જંગલમાં આવ્યા. મા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ. માતા પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રડવા લાગી. માતાજીની સ્તુતિ કરી અને વિનંતી કરીને કહે કે હે માં, મારા પતિને જીવિત કરો. આપ તો જાણો જ છો કે મારો આધાર મારા પતિદેવ છે, તેના સિવાય હું જગતમાં જીવી શકું નહીં. આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી. સત્યાના માથે હાથ ફેરવી જગદંબા મા પાર્વતીજીએ કહ્યું કે બેટા, રડ નહીં, ભગવાન ભોળાનાથ સૌ સારાવાના કરશે. આમ કહી તેણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તુરંત જ વામન આરાસ મળીને ઊભો થઈ ગયો. ત્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી કે તેના પગમાં પડી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પાર્વતીજી અને ભગવાન શંકર બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા, તમારું કલ્યાણ થાઓ અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી અમે પ્રસન્ન થયા છીએ. માટે હે બ્રાહ્મણ, હે સત્ય, તમે કંઈક વરદાન માંગો, બોલો શું જોઈએ છે? સત્યા બોલી, માતાજી, આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે, માત્ર સંતાન સુખથી વંચિત છીએ. કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. પાર્વતીજી અને સત્યાએ કહ્યું કે પુત્ર સુખ મળે, પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય. માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી, માં, આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું, માટે હું માટે કૃપા કરીને આપ કહો. પાર્વતીજી અને સત્યાએ કહ્યું, તો સાંભળ, આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસે તું મારું જયા પાર્વતીનું વ્રત કર, તો તારી આશા પરિપૂર્ણ થશે. અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું, પછી અષાઢ વદ ત્રીજના દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું. પાંચ દિવસ સુધીનું મોડું એકટાણું કરવાનું, મીઠા વગરનું મોડું જમવાનું. પાંચમા દિવસે ઉજવણું કરી શક્તિ પ્રમાણે તેઓને વસ્ત્રાદિ સૌભાગ્ય અલંકારો આપવાના. આખી રાતનું જાગરણ કરવાનું. જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના. આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવું, જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે અને પુત્રની પ્રાપ્તિ થાય, સુખ શાંતિથી બાકીનું જીવન પસાર થાય. આટલું કહી પાર્વતીજી અંતર ધ્યાન થઈ ગયા. વામન અને સત્યા તો માતાજીના બતાવેલા ઉપાય સાંભળી ખુશખુશાલ થતા પોતાના ઘરે પાછા ફર્યા. પછી તો અષાઢ મહિનો આવ્યો, સુદ તેરસ પણ આવી અને સત્યા પાર્વતીજીના બતાવ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું. સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રો તેમજ સૌભાગ્યના ચિહ્નો આપ્યા. આમ પાર્વ આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યને પુત્ર અવતર્યો. આથી બંને પતિ પત્ની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા. પોતાના બાળકને જોઈને બાકીનું જીવન સુખથી પસાર કરવા લાગ્યા. બોલો જય જયામાં, જય પાર્વતીમાં. તો દોસ્તો, આપણે જો જયા પાર્વતીની મસ્ત વાર્તા કરી છે, કોઈને પણ કદાચ બુક ના હોય વાર્તાની તો આ વિડીયોમાં જોઈ અને તમે વાર્તા પણ સાંભળી શકો છો. તો ચાલો હવે આપણે આગળનું શું કહેવાય, વાર્તા સાંભળ્યા પછી જ આપણે પાણી પીવાનું હોય. તો ચાલો હવે આપણે પાણી પણ પી લઈ અને પછી થોડોક નાસ્તો કરી લઈએ અને પછી આપણે જે આગળનું કામ હોય કરવા માંડીએ. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજે આપણે મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. જયા પાર્વતીનો બીજો દિવસ છે. તો જુઓ રામનાથ મહાદેવ. તો ચાલો દર્શન કરી લઈએ.
કેવા મસ્ત આસોપાલવ છે, ઊંચા ઊંચા. પીવાનું પાણી છે જો. ચાલો દોસ્તો, દર્શન કરવા આવી જાજો મહાદેવ, રામનાથ મહાદેવ. જો અહીંયા ખિસકોલીને આવતી હોય ને તો જાય ઓલા મકાઈના પોટા લગાવ્યા, બધી ખાઈ ગઈ આમાં બધા વીણી ગઈ મસ્ત રીતે. રાણનું ઝાડવું છે, આમાં ઓલી પીળી પીળી રાણ આવતી હોય, પીળી હોય એટલે કેવી ખબર. મહાદેવ હર.
મહાદેવ.
તો જો કાલે આપણે ગયા હતા આપણા બાજુમાં મહાદેવ છે ત્યાં. આજ બીજો દિવસ છે તો રામનાથે, હવે કાલે ખામનાથે, પછી બાલનાથે અને પછી લાસ્ટમાં પાળેશ્વર મહાદેવ.
રામનાથ મહાદેવ. હા. હમ.
એટલે પાંચ દિવસના અલગ અલગ જગ્યાએ દર્શન. વરસાદ નહીં આવે તો બધી જગ્યાએનો આપણે, હા, નહીંતર પછી.
તો જવાશે, નહીં તો નહીં જવાય.
અને હજી કલ્યાણજી એ મહાદેવ છે ત્યાં પણ જઈ શકાય. આપણા ખંભાળિયામાં લગભગ ઘણા બધા મહાદેવના મંદિર છે, તો બધી જગ્યાએ તો નહીં પણ જ્યાં જ્યાં જઈ શકાય ત્યાં ત્યાં પહોંચી જશું. તો ચાલો,
આજ વરસાદ નથી, તડકો થયો હે.
અસલ મજાની આમ તડકી અસલ મજાની થઈ છે. આમ ગરમી થોડી થોડી થાય છે અને અહીંયા તો વાતાવરણ ઠંડુ હોય અને એકદમ શાંત.
સવારના એવું લાગતું હતું કે આવશે કદાચ, પણ હજી ના આવ્યો આજે વરસાદ.
અને હવે જઈ રહ્યા છીએ ગામમાં.
હમ.
જયા પાર્વતી છે તો ગામમાં અત્યારે કપલ બધા જતા હોય, પણ અમે એ કારણથી નથી જતા. મારે થોડુંક ચેન ને ઓલી સીવવા માટે રીલ ને લેવાની છે ને, તો એ માટે જાય છે.
હમ. રામનાથના વર્ષો જૂના ઝાડવા બહુ મોટા થઈ ગયા.
ઝાડવા અને ત્યાં ચરતી ગાયો. અહીંયા દરરોજ ચરો પડે દોસ્તો. અને નદી બહુ મસ્ત આખી ભરાઈ ગઈ છે.
નદી આખી
જો બતાવીશ હમણાં તમને. જો ગાઈસ, કેમ ભરાઈ ગઈ આખી આખી. અને આ વેલ તો જો ઘેલી થઈ છે. આમ નકરું આમ પાણી આવી જ ગયું છે, ખબર નહીં ક્યાંથી પાણી આવ્યું. દવા વાક્યામાંથી.
વાક્યાની
જુઓ નજારો, જુઓ આખી નદી છલી ગઈ છે.
વાક્યમાં જ પાણી.
હમ જો આમ વાદળની ઓલી કિનારી પર બંધાણી છે. હાલો આપણે જલ્દી ગામમાં જઈ અને જલ્દી પાછા આવતા રહી.
આજે તડકો છે તો
શું કહેતા હતા?
સવારે વીક થતી.
હાલો હવે જઈએ, વાહનની આવર જવર હોય તો બહુ ઉભાઈ નહીં. તો ચાલો મૈડા ગામમાં જઈને આવી ગયા છીએ શિવજી કલેક્શનમાં મારા નણંદ માટે સાડી લેવા. તો ચાલો ઉપર જઈને બતાવો. ચાલો આપણે સાડીની ખરીદી કરી લીધી છે. ગ્રીન કલરનો પીસ લઈ લીધો છે. જો બતાવું, જો આ છે ગ્રીન કલરનો પીસ. અને આપણા ભાઈ છે એ યુટ્યુબર જ છે. જો
હાલે તો
હા, ગ્રીન લીધી.
હા, તમારે કોઈ લેવી હોય તો સીધી કલેક્શનમાં આવી આવજો.
હા દોસ્તો, શિવજી કલેક્શનમાં બહુ રિઝનેબલ પ્રાઇસ અને સાડી પણ કલેક્શન પણ સારું હોય છે. તો ખરીદી કરવી હોય, આપણા ખંભાળિયામાં જ છે શિવજી કલેક્શન, તો જરૂરથી અહીંયા એકવાર વિઝિટ કરજો. અહીંયા ઘણી એમ રિઝનેબલ પ્રાઇસમાં અને તમને આમ વેરાયટી ઘણી બધી બતાવે તો તમને મજા આવે. અને આખો શોરૂમ જ છે, તો એકવાર જરૂર મુલાકાત લેજો શિવજી કલેક્શનની. આમ આખો શું કહેવાય, આખી દુકાન સાડીની ઘણી બધી ભરી છે, અલગ અલગ વેરાયટી.
અલગ અલગ વેરાયટી.
જો બધી એકથી એક ધૂન સાડી છે. અને આ આપણા નણંદ માટે આપણે લીધી છે.
સાડી લેવાઈ ગઈ છે, ખુશ ખુશ થઈ ગયા. સારું માન રાખ્યું આપણા શું કહેવાય યુટ્યુબર ભાઈએ. Thank you so much. તમારી શોપમાં અમને શોપિંગ કરવાની બહુ મજા આવી. તો દોસ્તો એકવાર જરૂરથી વિઝિટ કરજો શિવજી કલેક્શન. ચાલો
હમ
ચાલો જાઉં ઘરે.
હમ
સાડી લેવાઈ ગઈ, જાઉં દુકાનમાં લગાવેલી, મસ્ત લગાવેલી છે, કલર એ બધા સરસ સરસ છે.
બારે પણ મસ્ત. ચાલો.
ચાલો બાય બાય. તો આજના મેનુમાં છે બટેકાની પતરી અને આમ કહીએ તો ભજીયા મોરા. કરતી હતી મહેંદી મારા નણંદની, તો મહેંદી થઈ ગઈ. તો હવે મેં કીધું શું કરીએ, તો જો આ બાજુ એ પતરી બધી કરેલ પડી છે અને આમાં લોટ ડોઈને આમાં નાખી છે થોડી. અને હવે આપણે તેલ જો મૂકી દઈએ ગરમ. ભજીયા બટેકાજી પતરી જોઈએ હવે બનાવું તો શું કેવા ભાવે
મોરા છે ને?
મોરા. રોજ કાંઈક નવું નવું ખાવાનું, તો રોજ તો નવી શું વેરાયટી હોય મોરામાં. આજે આ ટ્રાય કર્યું. મારા સાસુએ મને જે વખતે બનાવી દીધી હતી એ મને મજા આવી, એટલે મેં કીધું આ વખતે ટ્રાય કરું. કેમ છે ભજીયા?
મરી નાખ્યા.
હમ અજમોન મરી બે નહીં. ચાલો આવી જાજો મોરા ભજીયા ખાવા. ચાલો ભજીયા અને દૂધ. ચાલો બાય બાય. હું હવે કરી લઉં નાસ્તો. નાસ્તો નહીં, સોરી, એકટાણું. નાસ્તા તો આખો દી આયલા રાખે, પણ સાંજે એકટાણું કરવાનું હોય. ભજીયા અને દૂધ મને તે ચાલે. સારો ટેસ્ટ હે, કોક દી ટ્રાય કરજો દોસ્તો. ચલો બાય બાય. વિડીયો ગમે તો લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ.